સુરત સ્વાભિમાન સંગઠન સંસ્થાના કાર્યકર્તાઓનો વિરોધ ગાંધીનગર ડ્રીમ સિટીમાં દારૂ પીવાની છૂટના નિર્ણયનો કર્યો વિરોધ ભાગળ ચાર રસ્તા ખાતે કરવામાં આવ્યો વિરોધ દારૂની બોટલો સાથે કરવામાં આવ્યો વિરોધ વિરોધ કરનારાઓની પોલીસ દ્વારા કરવામાં આવી અટકાયત મારું નામ કિરીટભાઈ વાઘેલા છે હું સ્વાભિમાન સંગઠન સંસ્થાનો રાષ્ટ્રીય અધ્યક્ષ મારી સાથે રિતેશભાઈ સોલંકી નિકુંજ પાનેરિયા અને સ્વાભિમાન સંગઠનના ઘણા આગેવાનોએ આજે ભાગડ ચાર રસ્તા ખાતે સુરતમાં જ્યાં જે ગુજરાત સરકાર દ્વારા દારૂ માટે જે નશાબંધી ખાતાએ છૂટછાટ આપી છે જેના વિરોધમાં આજે અમે ખૂબ આક્રોશભરો આ વિરોધ કર્યો છે કારણ કે આજે ગુજરાતની પ્રજાને ગુજરાતના યુવા ધનને દારૂ ની લતમાં ધકેલી દેવાનો આ ગુજરાત સરકારનો નિર્ણય જેને અમે ખૂબ સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આજે અમે જાહેરમાં દારૂની બોટલો લઈને બેઠા કારણ કે આજે જે સરકાર કરી રહી છે બિઝનેસઓને આકર્ષણ કરવા માટે વિદેશીઓના પરપ્રાંતિય માણસોને જે આકર્ષણ કરવા માટે દારૂ પીવડાવવા માટેની જે છૂટ આપે છે એ આ ગાંધીના ગુજરાતમાં નહીં ચાલે આનો અમે સખત વિરોધ કરીએ છીએ ગોડસેનું આ ગુજરાત કદાચ પણ અમે બનવા નહીં દઈએ